અરે સાંભળો તો, મારા મમ્મીનો ફોન આવ્યો હતો.
એમાં ક્યાં નવાઈ જ છે, જાણે 2 મહિને આવ્યો હોય એવું કહે છે.
જવા દો ને, મારે તો તમને કંઈ કહેવું જ નહીં. કોઈ દિવસ હોશિયારીમાંથી હાથ બહાર નહીં કાઢતા.
મારે કઈ સાંભળવું નહીં, કઈ જોરદાર વાતો નહીં હોય, કશું વાતોમાં નહીં હોય.
ના ના, વાતમાં તો બહુ બધું છે. અમારે ત્યાં છે ને તમારા જેવો ભાઈ રહેતો હતો, તે પડોશોને લઈને ભાગી ગયો.
મારા જેવું એટલે હું કઈ પડોશી લઈને ભાગી ગયો ભાઈ?
તમે એવા જ છો, એ તો બધાને ખબર છે.
જો તારે મારા જોડે આ રીતે વાત કરવાની હોય ને તો મને કોઈ રસ નહીં વાત કરવામાં.
અરે સાંભળો તો ખરા, શું થયું પછી એ બંને જણા જોડે?
શું થયું કે નકર રાતે તને ઊંઘ નહીં આવે આખી રાત.
એ બંને જણા ભાગી તો ગયા, પણ સાંજે પકડાઈ ગયા.
એવા કેવા ભાગે હાજે પકડાઈ ગયા?
ફોન લઈને ભાગ્યા હતા ને એટલે તરત જ પકડાઈ ગયા. અને પછી શું થયું બંને જણા જોડે ખબર તમને?
શું થયું?
એની ઘરવાળી એના ઘરવાળાના હાથ પગ જ ભાગી નાખ્યા અને પેલીને મારીને તો અલગ.
હવે તો ભાગવાનું હોય ને તો 100 વાર વિચાર કરવો પડે અને ફોન તો લઈને જ ના જવાય જોડે.